નમસ્કાર ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું કે બાજરીના વાવેતરની સિઝન નજીક આવી રહી છે, તો આપણા દરેક ખેડૂતના મનમાં એક પ્રશ્ન થાય કે આ વર્ષે બાજરીની કઈ જાત એટલે કે કયું બિયારણ વાવવું જેથી સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ. તો આના અનુસંધાનમાં આજે આજની કૃષિ માહિતીમાં આપણે બાજરીની ટોપ ત્રણ જાતો વિશે ચર્ચા કરીશું. આજે આપણે ત્રણ જાતો નક્કી કરેલી છે, તે જાતો ગયા વર્ષના ખેડૂતોના અનુભવો પ્રમાણે આ જાતો આપણે નક્કી કરેલી છે. આ જાતો વિશે વાત કરીએ તો આ જાતો સમયસર પાકતી જાતો છે, વધુ સંખ્યામાં ફૂટ આપતી જાતો છે. આ જાતો ખાવામાં મીઠી જાત છે અને ઘાસચારામાં પણ ઉત્તમ જાત છે. આ જાતોની છોડના ઊંચાઈ વિશે વાત કરીએ તો છથી આઠ ફૂટ ઊંચાઈ આ છોડમાં હોય છે. વધુ ઉત્પાદન આપતી જાતો છે. ઉનાળામાં ગરમી સામે અનુકૂળ જાતો છે. બાજરીમાં જે બીજી જાતોમાં પાછળથી પડી જવાના પ્રશ્નો આવે છે તે તે પ્રશ્નો આ જાતોમાં આવતા નથી. એટલે કે આપણે ઉનાળુ બાજરીની ખેતીમાં દરેક પાસા ધ્યાનમાં લઈને આ ટોપ ત્રણ જાતો પસંદ કરેલી છે. તો આના વિશે સ્ટેપ બાય સ્ટેપ વિગતવાર ચર્ચા કરીશું. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને અમારે દ્વારા તમને મળતી માહિતી સારી લાગતી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો. તો ચાલો વાત કરીએ બાજરીની ટોપ ત્રણ જાતો વિશે વિગતવાર ચર્ચા. ત્રીજા નંબરે વાત કરીએ તો સાગર લક્ષ્મી કંપનીની સાગર બસો બાવીસ પ્લસ બાજરીની જાત. આ જાત સામાન્ય રીતે પંચોતેરથી એંસી દિવસે પાકતી જાત છે. આ જાતમાં ફૂટ ફૂટની સંખ્યા પણ સારા એવા પ્રમાણમાં હોય છે. આ જાતના દાણા ખાવામાં સારા અને ઘાસચારામાં પણ ઉત્તમ જાત છે. તે વધુ ઉત્પાદન આપતી જાત છે. બીજા નંબરે વાત કરીએ તો બાયોસ્ટેટ કંપનીની નંદી પંચોતેર બાજરી. આ બાજરી પણ વાવેતરના પંચોતેરથી એંસી દિવસે પાકી જાય છે. વધુ સંખ્યામાં ફૂટ આપતી જાત છે. ખાવામાં મીઠી અને આનો ઘાસચારો પણ ઉત્તમ માનવામાં આવે છે. આ બાજરીમાં જે બીજી બાજરીમાં પાછળથી પડી જવાના પ્રશ્નો આવે છે તે આ જાતમાં પડી જવાના પ્રશ્નો આવતા નથી અને ગરમી સામે અનુકૂળ જાત છે. ત્રીજા નંબરે વાત કરીએ તો પાયોનિયર કંપનીની છ્યાસી એમ બાવીસ બાજરી. આપણા ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે બાજરીનું વાવેતર થતું હોય તો આ છ્યાસી એમ બાવીસ બાજરીનું વાવેતર થાય છે. આ બાજરી વાવેતરના પંચોતેરથી એંસી દિવસે પાકી જાય છે. ઉનાળા માટે ખૂબ અનુકૂળ જાત છે. વીઘામાં સૌથી વધારે ઉત્પાદન આપતી જાત છે. ખાવામાં મીઠી અને ઘાસચારામાં ઉત્તમ જાત છે.
આ બાજરીમાં પાછળથી પડી જવાના પ્રશ્નો બિલકુલ આવતા નથી. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ બાજરીની ત્રણ ટોપ જાતો વિશે, જેમાં આપણે ત્રીજા નંબરે વાત કરી સાગર બસો બાવીસ પ્લસ જાત, બીજા નંબરે વાત કરી નંદી પંચોતેર જાત અને પહેલા નંબરે વાત કરી છ્યાસી એમ બાવીસ પાયોનિયરની બાજરી. તો ખેડૂત મિત્રો, આ વર્ષે તમે આ ત્રણમાંથી કોઈ પણ એક જાતનું વાવેતર કરી શકો છો. અને આપણે બાજરીના વાવેતરના સમય વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, પંદર ફેબ્રુઆરીથી લઈને પંદર માર્ચ સુધી ખેડૂત ખેડૂતો ગમે ત્યારે બાજરીનું વાવેતર કરી શકે છે. આ બાજરીના વાવેતર માટે ખૂબ અનુકૂળ સમય છે. તો આમાંથી તમે ત્રણમાંથી કોઈ પણ એક જાતનું આ વર્ષે વાવેતર કરી શકો છો. તમને બાજરીની ખેતી વિશે બીજો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો, જેથી આપણે આગળના સમયે બાજરી વિશે વિગતવાર વીડિયો બનાવતા રહીશું. આભાર. જય જવાન, જય કિસાન.